નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે ઘણા બધા વિદ્યાર્થીઓનું પરિણામ આવી ગયું છે અને ઘણા બધા વિદ્યાર્થીઓનું ખૂબ સારા માર્ક્સ આવ્યા છે. આજ સવારથી લઈને સોશિયલ મીડિયાની અંદર અઢળક રિઝલ્ટોની પોસ્ટ કરવામાં આવી છે. તો જોઈએ છીએ કે બહુ બધા લોકોને ખૂબ સારા ઊંચી ટકાવારી આવી છે, ઘણા બધાને ઓછી આવી છે. આ જેને સારી ટકાવારી આવી છે એને ખૂબ ખૂબ અભિનંદન, પણ જેને ઓછી ટકાવારી આવી છે, કોઈ ફેલ પણ થયા હશે, તો કોઈએ પણ એમાં નિરાશ થવાની કોઈ જરૂર નથી. જેને સારી ટકાવારી આવી છે એને અભિનંદન આપીએ અને ઓછી ટકાવારી આવી છે એને આવનાર ભવિષ્યની અંદર કંઈક સારો તક મળે, કંઈક સારી ચાન્સ મળે એવા પ્રયાસ કરવાનો અવસર મળ્યો છે. કારણ કે આ રિઝલ્ટ, આ પરિણામ એ તમારા ભણેલા વર્ષનું અથવા તો પેપરનું પરિણામ છે, જિંદગીનું નહીં, એટલું યાદ રાખજો. તો જિંદગીનું રિઝલ્ટ તો આપણે જ્યારે સમય આવે ત્યારે આપણે નીવડી અને બતાવીએ એને જિંદગીનું પરિણામ કહેવાય. એટલે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે આપને ફરી એકવાર કહું છું કે જેને પણ ટકાવારી ઓછી આવી છે કે ફેલ થયા છે, કોઈ પણ વિદ્યાર્થીઓ નિરાશ ન થાય, એમના વાલીઓ પણ નિરાશ ન થાય. જે થયું એ ઈશ્વર કરે, એ ખૂબ સારું કરે એવી શ્રદ્ધા રાખી અને પાછા આપણે આગળ કામમાં વધીએ. શક્ય છે આગળ જતાં ફરી આપણે પણ ટોપ લેવલ ઉપર આવી શકીએ. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. Thank you.